નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક નવા સેશન સાથે, નવી જાણકારી સાથે હું આનંદ પટેલ આપને બુકબર્ડના યુટ્યુબ માધ્યમ પર આવકારું છું. જલ્દીથી તમામ વિદ્યાર્થી મિત્રો લાઈવ સેશનમાં જોડાઈ જાઓ. એક નવી ઇન્ફોર્મેશન સાથે આજે આપણે ચર્ચા કરવાની છે, તો જેમ બને તેમ જલ્દીથી લિંકને શેર કરી દો અલગ અલગ તમારા ટેટ ટાટની તૈયારી કરતા ગ્રુપ્સમાં. તો શું છે, આપણે તમારા સાથે ચર્ચા વિચારણા કરી પણ શકીએ. આપણે આગળ વાત કરી હતી, હા ને, કે 90 ઉચ્ચતર માધ્યમિકની 5 અને માધ્યમિકની 85 શાળાઓ, જેમાંથી 70 શાળાઓ બિન આદિજાતિ વિસ્તારમાં તેમજ 15 આદિજાતિ વિસ્તારમાં શાળાઓ નવી સરકારી ઓપન થઈ રહી છે. એ ઉપરાંત ઘણી બધી ખાલી જગ્યાઓ પડવાની છે. જે શિક્ષકો રિટાયર્ડ થયા છે તેની જગ્યાઓ ખાલી પડવાની છે. આપણે આગળ ઘણા બધા સેશનોમાં કીધું હતું કે TET secondary, TAT higher secondary, TET 1 અને ટેટ 2ની ભરતી પરીક્ષાઓ આ વર્ષના અંત સુધીમાં આવી જશે. તો તમે બધા જ મિત્રો, આજે એક ખુશીના સમાચાર આપણને મળ્યા છે. તો એક સોશિયલ મીડિયામાં પણ, હા ને, તમે કદાચ ફોટો જોયો હશે, એની પણ આપણે વાત કરીએ છીએ. ના જોયો તો એની પણ તમે અહીં જોઈ શકો છો કે TET secondary, TAT higher સેકન્ડરીની ભરતી હવે ટૂંક સમયમાં આવી જશે. એવું હું કેમ કહું છું? તો આજે એક લેટર બહાર આવી ગયું છે. લેટરની સહી આજે થઈ છે. આમ તો એવું કહીએ છીએ, આપણે વાત કરી હતી કે મુકેશ સાહેબે જે આઈએએસ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં બેસે છે, મેં આગળના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે તેમને નવી ભરતી પરીક્ષાઓ લેવા માટે એસઈબી રાજ્ય પરીક્ષા બોર્ડને જાહેરાત આપી દીધી હતી. પરંતુ એ મેં તમને ઓરલી કીધું હતું, પણ આજે એના સબૂત સાથે, એવું કહેવાય ને, કાગળિયાના સબૂત સાથે હું ત્યાં હાજર થઈ ગયો છું. તો આપણે એના વિશે આગળ ચર્ચા કરીએ એ પહેલાં હજી પણ જે નવા વિદ્યાર્થી મિત્રો આપણે બુકબર્ડની નવી ચેનલ ઉપર આવ્યા હોય, જો આપણે કોમેન્ટ સેક્શનમાં નવી ચેનલ જે શિક્ષણને લગતી છે, TET TAT AEI by Bookbird Education, એને સબસ્ક્રિપ્શન ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લે. હવે આગામી જે ભરતીના રિલેટેડના વિડીયો છે એની જ ચેનલ, નવી ચેનલ શિક્ષણને લગતી જે બનાવી છે એમાં આવવાના છે. તો જલ્દીથી પિન કરેલી ચેનલ છે, ટેલિગ્રામનું ગ્રુપ પણ બનાવેલું છે, તો એમાં પણ જોઈન્ટ થઈ જજો કે શિક્ષણને લગતી તમામ માહિતી આપણે હવે યુટ્યુબ નવી ચેનલ ઉપર જ આપીશું.
તો નવી યુટ્યુબ ચેનલ અહીંયા મારી પાછળ જોઈ શકો છો તમે, જેનું નામ આપણે રાખ્યું છે TET TAT AEI by Book Bird Education. એમાં જ તમામે તમામ ઇન્ફોર્મેશનો હવે આવવાની છે, હા ને? તો જે પણ વિદ્યાર્થી મિત્રોએ હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય એ નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. એના માટે કોમેન્ટ બોક્સમાં તમે જોશો તો ત્યાં પિન કરેલી જ છે નવી અમારી યુટ્યુબ ચેનલ, એમાં ખાસ જોઈન્ટ થઈ જજો. એની અંદર આપણે TET 1, TET 2, TAT secondary અને ટાટ હાયર સેકન્ડરી તમામે તમામ એક્ઝામોના રિલેટેડ લેક્ચર્સો રેગ્યુલર લેવાય છે, હે ને? એની પણ આપણે ચર્ચા કરીએ છીએ પછી. ચલો, તો અહીંયા કમિશનર શાળાઓની કચેરી વિદ્યા સમીક્ષા કેન્દ્ર, હા ને, સેક્ટર 19માંથી 21/8/2025ના રોજનો આ લેટર છે, પણ સહી આજે થઈ હશે એટલે બહાર આજે આવ્યો છે. તો શિક્ષણ સહાયકોની ભરતી માટે નવી ટાટ પરીક્ષા યોજવા બાબત ક્યારે આવશે એની ઉપર ચર્ચા કરીએ છીએ. પહેલાં જે આજે ઠરાવ છે એની વાત કરી લઈએ. તો એમાં સ્પષ્ટપણે કીધું છે કે શિક્ષણ સહાયકોની ભરતી, શિક્ષણ સહાયક એટલે તો કે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી, અને 9, 10 અને 11, 12, આમાં માસ્ટર ડિગ્રી જરૂરી છે. ટાટ હાયર સેકન્ડરીમાં શેની જરૂર છે? તો કે બીએડ અને વિષય વસ્તુમાં માસ્ટર ડિગ્રી જરૂરી છે. આમાં તમારું બીએડ પ્લસ બેચલર ડિગ્રી પણ ચાલી જાય. અને નવી ટાટ સેકન્ડરીની અને નવી tat hs હાયર સેકન્ડરીની પરીક્ષાઓ આવી ગઈ છે, ક્યારે આવવાની છે એની વાત કરીએ છીએ. તો મેં તમને આગળ પણ કીધું હતું કે ડિસેમ્બર આવે ને એ પહેલાં આ આખી ભરતી પ્રક્રિયાઓ આયોજિત થઈ જશે. અને ટૂંકા ગાળા માટે આપણને ખ્યાલ જ છે કે ગઈ વખતે આપણે જોયું હતું કે ફક્ત ને ફક્ત 15થી 20 દિવસ આપ્યા હતા, હા ને, મેન્સ માટે. આપણે જ્યારે તૈયારી કરતા હતા, પ્રિલિમનું રિઝલ્ટ આવ્યું અને મેન્સ માટે ફક્ત 15થી 20 દિવસ જ આપ્યા હતા. આ વખત પણ એવી જ રીતે બહુ ઝડપી પ્રક્રિયા થશે. પ્રકાશભાઈ એવું કહે છે કે ભાઈ તો સર હવે ચાલુ ભરતી પૂરી, એમને વેઇટિંગ આપીને. હા, આપણે આગળ પણ 2-3 સેશન લીધા હતા, એમાં સ્પષ્ટપણે કીધું હતું કે સરકાર અત્યારે નવું બીજો રાઉન્ડ પાડવાના કોઈ મૂડમાં નથી. હા, એ ફક્ત ને ફક્ત 20% વેઇટિંગ ઓપરેટ કરશે. આજે બપોરે પણ આપણે એક સેશન લીધો હતો, એમાં સ્પષ્ટપણે આપણા હા ને, મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબે સ્પષ્ટ કીધું હતું કે ભાઈ અમે એક વેઇટિંગ માટેની એક પ્રક્રિયા ચાલુ કરી છે, એ જલ્દીથી પૂર્ણ કરશે અને નવી પરીક્ષા આવી જશે. આપણે બપોરના સેશનમાં પણ કીધું હતું કે નવી નવી પરીક્ષા આવશે, પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એવું લાગે કે આ સાહેબ તો કે એકેડેમીઓ ચલાવે છે એટલે બોલ્યા રાખે. હા ને, પણ એવું હોતું નથી. ક્યાંક ને ક્યાંક આપણે કીધું છે કે TET TAT related જે પણ માહિતી મળશે એકદમ સચોટ અને સૌપ્રથમ મળશે. તો આજે પણ આપણે સેશન લઈને આવ્યા છે, એમાં તમામે તમામ વિદ્યાર્થીઓને જાગૃત જ કરીએ છીએ. ભાઈ tat HSમાં કોઈ હવે તકલીફ નહીં થાય, તમે ચિંતા ના કરો. એમાં જે દ્વિસ્તરીય પરીક્ષાઓ છે ને એમાં ડાયરેક્ટ માર્ક ઉપર જ ભરતી પ્રક્રિયા થશે, એટલે તમારા જ્ઞાન સહાયક એ કોઈ ગણતરીમાં લેવાશે નહીં, ચિંતા ના કરો. તમારા માર્ક જ ગણાય છે, એટલે એના રિલેટેડ કોઈ ચિંતા નહીં. tat tet 2માં એવું હતું કે એમાં શિક્ષણના લગતા પણ માર્ક ગણાય છે. એટલે વેઇટિંગ કેટલા દિવસમાં આવશે? તો વેઇટિંગ એક વીક આપણે ગણીએ 15 સપ્ટેમ્બર મેક્સ ટુ મેક્સ કહું છું, હા, મેક્સ ટુ મેક્સ 15 સપ્ટેમ્બર પહેલાં આવી જશે. એમ કોમના લાસ્ટ યરવાળા આપી શકશે? ના ભાઈ, લાસ્ટ યરવાળા નહીં આપી શકે. હા, તમારે પૂરું જ જોઈએ માસ્ટર ડિગ્રી. તમે એવું કરી શકો, જો તમે બીએડ કરેલું હોય તો ટાટ સેકન્ડરીની પરીક્ષા આપી શકશો. માસ્ટર ડિગ્રી પૂર્ણ હોવી જરૂરી છે tat hs આપવા માટે. તો અહીંયા સ્પષ્ટ લખ્યું છે કે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અંતિમ તબક્કામાં છે. એટલે એ લોકોએ સ્પષ્ટ કહી દીધું છે અહીંયા કે અંતિમ તબક્કામાં છે, વેઇટિંગ આપીને પૂરું જ કરશે. ગુજરાત રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ 11/8/2025ની બેઠકમાં સર્વાનુમતે નિર્ણય શું લીધો કે આગામી સમયમાં સદર ભરતી બાદ ખાલી રહેતી જગ્યાઓ, કે આ ભરતી પ્રક્રિયા બાદ પણ કોઈ જગ્યાઓ ખાલી રહે છે તો એ જગ્યાઓ, વય નિવૃત્તિ દ્વારા ખાલી પડેલી જગ્યાઓ અને આગામી સમયમાં ખાલી થનાર જગ્યાઓ જે ભવિષ્યમાં પણ ખાલી થવાની છે, અને 31/5/2026ના રોજ જે જગ્યાઓ ખાલી થવાની છે, કઈ તારીખે? તો કે 31/5/2026ના રોજ જે ખાલી પડનાર જગ્યા છે, જે અત્યારની ભરતી પ્રક્રિયામાં ખાલી છે, ખાલી રહેશે, કે જે એના 120થી નીચે માર્ક હતા, હે ને, એવા ઘણા બધા ઉમેદવારો મળ્યા નથી. એના માટે બહુ ઝડપથી ફરી ટેટ HSનું તો આયોજન કરવાનું જ હતું, એના ન્યૂઝ તો હતા જ મારા જોડે ક્યારના, પરંતુ આપણે આજે આખી આખી મને આમ પણ વાત મળી હતી કે ભાઈ ટાટ સેકન્ડરીની પણ પરીક્ષા આવે એવું છે, તો મેં કીધું બંનેનું જો સરળ જોડે જ આવે ને તો જોડે જ આપણે એક વિડીયો બનાવીએ એવી વાત હતી.
આપણે યાસ્મીન શેખ એવું કહે છે કે કેટલા મંથ છે? અને આપણે 1.5થી 2 મહિનાથી આ સેશનો અહીંયા book bird પર ચાલુ કરે છે, ત્યારથી હું ડેલી કહું છું કે સજાગ વિદ્યાર્થી જ ભવિષ્ય ઘડે છે. અને પાણી જ્યારે પીવું હોય ત્યારે ખાડો ખોદવા જઈએ તો એ શક્યતા નથી કે ભાઈ તરત ને તરત આપણને પાણી મળી જાય, એવું ભાગ્યે જ થતું હોય છે. અને આ વખતની જે પરીક્ષા છે એનું સ્તર ઘણું બધું ઊંચું હશે. તો જે વિદ્યાર્થી મિત્રો હવે લેખન કાર્યમાં નબળા છે એ લેખન કાર્ય પણ સ્ટાર્ટ કરી દેજો. આપણે ટૂંક સમયમાં બુકબર્ડની નવી યુટ્યુબ ચેનલ જે બનાવી છે એમાં લેખન કાર્યના ટોપિકો પણ દરરોજે દરરોજના આપીશું અને એના મોડલ આન્સર પણ આપવાનો પ્રયત્ન કરીશું, એ પણ યુટ્યુબ દ્વારા જ આપવાનો પ્રયત્ન કરીશું. હવે રાહુલભાઈ એવું કહે છે કે ઓલરેડી પાસ છે તો નવી એક્ઝામ. ભાઈ નવો જે ઠરાવ આવ્યો છે ને દ્વિમુખી, આપણે જે દ્વિસ્તરીય પરીક્ષા છે, હા ને, દ્વિમુખી શાસન નહીં ભાઈ, દ્વિસ્તરીય પરીક્ષા છે. તો દ્વિસ્તરીય પરીક્ષાનું એક ઠરાવમાં એવું જ હતું કે એક વખતે પરીક્ષા લેવાઈ જાય, પછી જ્યારે બીજી પરીક્ષા આવે એટલે પહેલી પરીક્ષાના માર્ક કાઉન્ટ થશે નહીં. એટલે આપણે હવે જે નવા પરીક્ષા લેવાશે, બરોબર, એના જ માર્ક કાઉન્ટ થશે, એ જ આગળ ગણાશે. જ્યાં સુધી નવી પરીક્ષા ના લેવાય ત્યાં સુધી એ માર્ક તમારા વેલિડ ગણાશે. એટલે કે દરેક વખતે જો તમે પાસ નથી થયા, ભરતીમાં નંબર નથી આવ્યો, તો તમે હા ને નવી જ્યારે પરીક્ષા આવે એમાં માર્ક લાવો અને જો તમારો ભરતી પ્રક્રિયામાં નંબર આવી જાય સરકારી નોકરીમાં તો જ તમારી એ માર્કશીટ વેલિડ છે. પછીની બીજી ભરતી પ્રક્રિયા માટે એ માર્કશીટ વેલિડ ગણાશે નહીં. હા, બંને એક્ઝામ આવશે. તો અહીંયા જે ખાલી જગ્યાઓ, બરોબર, ખાલી પડનાર આપણે વય નિવૃત્તિની વાત કરીએ છીએ તો વય નિવૃત્તિ થવાની ને એ પણ જે રિટાયરમેન્ટ થાય છે અથવા તો ઘણા બધા શિક્ષકો ફોરેન પણ જતા રહે છે, તો એવી જ બધી જગ્યાઓ ખાલી પડવાની છે. એ બધી જ જગ્યાઓ અહીંયા ઉમેરાશે અને TAT secondary, TAT higher સેકન્ડરીની સીટો ભરાશે. જે આપણે કહું છું ને 90 સ્કૂલની આપણે પહેલાં જ એક વિડીયો લઈને આવ્યા હતા, એ 90 સ્કૂલમાં તો મેં તમને કીધું હતું કે TAT secondary higher secondary આવશે, તમે તૈયારી સ્ટાર્ટ કરી દો, તમારા શસ્ત્રોને તમે ધારદાર બનાવી દો. આપણે વાત કરી હતી ને, તો એ જ વસ્તુ છે. જો તમે જેટલા વહેલા સજાગ થઈ ગયા છો, જેટલા વહેલી તૈયારી કરો છો, તો એના રિલેટેડ તમારા માર્ક્સ વધવાના છે. એક એક માર્ક્સની, અડધા માર્ક્સની પણ શું વેલ્યુ છે ને એ તમને આ વખતે જે અડધા અડધા માર્કે રહી ગયા છે ને એ વિદ્યાર્થીઓને પૂછો, જે અત્યારે આંદોલનો કરે કે હજી અમારી જગ્યા ભર લો, તો એ વિદ્યાર્થીઓને ખબર પડશે કે ભાઈ એક માર્કની, અડધા માર્કની શું કિંમત છે. અને ચોધાર આંસુએ રડાવે છે. એવું કહેવાય કે સરકારી નોકરી આમ હાથમાંથી સરકી ગઈ. લેખન કાર્યમાં તો કેવું હોય કે ભાઈ તમારા અક્ષર સારા જરૂરી છે, તમારું કોન્સેપ્ચ્યુઅલ લખાણ પણ સારું જરૂરી છે, આ તમામે તમામ મુદ્દા જરૂરી છે. એ બધાને ઘડવા માટે કંઈ એકાદ મહિનાની અંદર ના ઘડાઈ જાય.
તો જે જે વિદ્યાર્થી મિત્રો ટેટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી જેવી પરીક્ષા આપવા માગે છે એ લોકો આજથી જ લેખન કાર્ય શરૂ કરી દે. હવે આપણે આગળ વાત કરીએ તો એક આજે ટાટ HSના જે ઉમેદવારો છે, ટાટ હાયર સેકન્ડરીના, એના ઉમેદવારોને જ્યારે કોલ લેટર આપ્યો ને ત્યારે કશું નીચે એક ચુકાદો જે 70-30નો ચાલે છે કોર્ટ કેસ, એના રિલેટેડ એક આજે નવો લેટર પણ બહાર આવ્યો છે. હા ને, એની આપણે ચર્ચા કાલે કરીશું ડીપમાં. જે ચુકાદો શું કહેવા માગે છે એ આખું વિસ્તૃત સમજાવીશ કાલે નવા લેક્ચરમાં. તો આપણે જે તૈયારી કરી રહ્યા છે TET secondary, TAT higher secondary, TET 1 અને tet 2 ચારે ચારની તૈયારી આપણે આપણી યુટ્યુબ ચેનલ પર એકદમ ફ્રી અને એકદમ આયોજનબદ્ધ કરી રહ્યા છીએ. શાળા સહાયક ક્યારે આવશે ભાઈ? તમે બીએડ કર્યું હોય, હા ના, અને તમે બેચલર ડિગ્રી તો હશો જ, શાળા સહાયકની રાહ જુઓ છો તો આપણે એવું કહું છું કે ભાઈ ટાટ અહીંયા કઈ આવે છે, સેકન્ડરીની તૈયારી ચાલુ કરી દો. શાળા સહાયક એ 11 મહિનાનો કોન્ટ્રાક્ટ છે, એના માટે આટલી બધી કોમેન્ટો કરવાની જરૂર નહીં ભાઈ મહેશભાઈ. હા ને, શાળા સહાયક એક કોન્ટ્રાક્ટ બેઝ નોકરી છે, એના કરતાં તમે શિક્ષણ સહાયક બનો, એમાં વધુ રસ દાખવો અને આટલી જ બધી વાર રિવિઝન કરશો ને તમે, જેમ કોમેન્ટમાં કર્યું તેમ જલ્દીથી પાસ થઈ જશો. ચાલો, તો આ નવી જે ચેનલ છે એના ઉપર આપણે ટેટ સેકન્ડરી, ટાટ હાયર સેકન્ડરીના તેમજ એ ઉપરાંત બી હા ને H TAT, AEI, GS, class 1 2, TPO, DO બધી જ એક્ઝામોના લેક્ચર્સ પણ અરેન્જમેન્ટ કરીશું જેમ જેમ પરીક્ષા આવશે. તો આ નવી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં, કારણ કે હવે જે જે નવા લેક્ચરો આવશે ને આ ચેનલ ઉપર આવશે, તો તમે એનાથી અવગત થઈ જાઓ માટે સબસ્ક્રાઈબ કરી લો આ નવી ચેનલને. હવે જુઓ, એક નાનકડી વાત પણ કરી દઉં કે ટેટ 1ની ભરતી પ્રક્રિયા પણ, શું કહું છું, ટેટ 1ની પરીક્ષા પણ આંગણે જ છે. ક્યાં છે? આંગણે જ આવી છે. હવે તમે તૈયારી કરી લો છો કે કેમ? હા ને, ટેટ 1ની પરીક્ષા પણ આવી ગઈ છે, એટલે ટેટ 2ની આ જેવી ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે ને એટલે ટેટ 2ની પરીક્ષા પણ આવી જશે. હા ને, તમારા દસ્તક રહેશે ભાઈ દરવાજે, તો તમે તૈયાર થઈ જજો. ટેટ 2 વાળા, ટેટ 1 વાળા, ટેટ 1ની જે તૈયારી કરે છે, ટેટ 2ની તૈયારી કરે છે, ટેટ 1ના લેક્ચર્સ પણ જોઈ શકે છે, કારણ કે ગુજરાતી, ગણિત, ઇંગ્લિશ બધા ટોપિકો સેમ છે. બાળ વિકાસના શિક્ષણના સિદ્ધાંતો, તો ઘણા બધા ટોપિકો સેમ છે, ખાલી લેવલ એનો જે 75 માર્કનું પાર્ટ 2નું છે એ થોડુંક હાઈ હશે. તો હા ને, તો આવી જજો. આ દરરોજે દરરોજ આના બે સેશન ગોઠવાય છે, બે લેક્ચર્સ દરરોજ હોય છે વિદ્યાન સિરીઝના, એક બપોરે 2 વાગે અને એક સાંજે 6 વાગે, 6 કે 6:30ની વચ્ચે, 6 અથવા તો 6:30, બેમાંથી એક ટાઈમે તમને લેક્ચર્સ જોવા મળી જશે દરરોજે દરરોજ. તો ટેટ 1ની તૈયારી કરવા માટે તો હાલ ચાલુ જ છે. હવે ટેટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીનું પણ ટૂંક સમયમાં આયોજન આપણે લઈને આવી જઈશું કે કેવી રીતે ટેટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીની તૈયારી આજથી જ શરૂ કરો. હા ને, રાહ જોતા નહીં, નકર એવું થશે કે ટ્રેન ચૂકાઈ જશે રાહ જોવામાં, કે જઈએ છે જઈએ છે પ્લેટફોર્મ પર. એટલે ચલો, ટેટ 1ની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે આપણે રેકોર્ડેડ કોર્સ પણ લઈને આવી ગયા છીએ, જેની અંદર તમે જોઈ શકો છો અભ્યાસક્રમ અહીંયા ગુજરાતી, અંગ્રેજી 30-30 માર્કનું, ગણિત, રિઝનિંગ 30 માર્કનું, કરંટ, જીકે, પર્યાવરણ 30 માર્કનું અને શિક્ષણના જે વિષયો છે એ 30 માર્કના. ટોટલ 150 માર્કની તૈયારી તમે કરી શકો છો એકદમ નજીવા દરે, વિધાઉટ બુક 2499 રૂપિયામાં અને વિથ બુક 3999માં. જે વિદ્યાર્થી મિત્રો આ કોર્સ પરચેસ કરવા માંગે છે, અહીંયા નીચે સંપર્ક નંબર લખેલો છે, તમે વાત કરી શકો છો. હા ને, તમામે તમામ સિલેબસ સારામાં સારા રેકોર્ડેડ કરેલો છે. તો આપણે તમામ વિદ્યાર્થી મિત્રોને કહીએ છીએ કે ભાઈ, જે વિદ્યાર્થી મિત્રો ટેટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીની તૈયારીઓ કરે છે, હા ને, એવા ગ્રુપ સર્કલમાં પણ આ વિડીયો તમે શેર કરજો અને નવી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. TAT secondary, TAT higher secondary November Diwali તમારી સુધારશે. આપણે આગળ પણ કીધું હતું, હા ને, કે આગામી દિવાળી જો તમારે સુધારવી હોય, સર નોકરી લેવી હોય તમારે, તો આજથી જ લખાણ કાર્ય ચાલુ કરી દેજો. પ્રિલિમ પાસ કરાવવાની જવાબદારી મારી. શું કહું છું? પ્રિલિમ તમારી પાસ કરાવવાની જવાબદારી મારી. તમે લખાણ કાર્ય સ્ટાર્ટ કરી દેજો. એ આપણે એના પણ ટોપિકો રોજે રોજ એવા ટૂંક સમયમાં ટેલિગ્રામ પર આપીશું, પણ નવી ચેનલ પર. હા, નવી ચેનલ ટેલિગ્રામની સબસ્ક્રાઈબ કરી દેજો. એને પણ આપણે પિન કરી છે ને સમીરભાઈ? હા, એને પણ પિન કરેલી છે, તો એમાં જોડાઈ જજો. હવે જો તમે તમારી તૈયારીને ધારદાર બનાવવા માંગતા હોય તો book bird સાથે જોડાયેલા રહેજો નવી ચેનલમાં. સર, tet TAT 2 exam આવશે કે નહીં? ટાટ 2 નહીં ભાઈ, ટેટ 2 કહેવાય. હા, 6 થી 8ની એક્ઝામ. ટાટ 2 એટલે કે tat hs તો આવી જ ગઈ. અને ગોસ્વામી સર આવશે જણાવજો, એમને આપણે પૂછી જોઈશું. હા ને, જો આવશે તો એમને પણ આપણે બોલાવી લઈશું. એમના તમને યુટ્યુબના વિડીયો પણ જોવા મળશે. એવું આયોજન નવી ચેનલ પર આપણે કરીએ છીએ કે એમના જે જૂના વિડીયો લીધેલા છે બુકબર્ડમાં એ તમને મળી જશે ચેનલ પર.
તો નવી ચેનલ અત્યારે કોમેન્ટ સેક્શનમાં તમે જોઈ શકો છો, એમાં તમને રોહિત સરના વિડીયો જોવા મળશે. આ ચેનલ પરથી એ વિડીયો હટાવીને એ ચેનલ પર જ મૂકવામાં આવશે, એટલે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જોવા હશે તો ત્યાં જ. ટેટ 1 તો આવી ગઈ, હા ને દર્શનાબેન? ટેટ 1 તમારા દરવાજે ખખડાઈ દીધો છે દરવાજો, સમજી લો તમે. ટેટ 1નું નોટિફિકેશન આ મહિનાના અંત સુધી તમને મળી જશે અને તૈયારી પણ કરવાનું ચાલુ જ કરી દેજો. આપણે યુટ્યુબ પર ફ્રી ઓફ કોસ્ટ તૈયારી કરાવીએ છીએ. અત્યારે જૂના પેપરનું સોલ્યુશન ચાલુ છે, આ વીકમાં જૂના પેપરના સોલ્યુશન થઈ જશે. ટેટ 1ના 5 પેપરો જૂના પરીક્ષા લેવાયેલા 2012થી અને ટેટ 2ના 8 પેપરો, કેટલા? 8 પેપરો. આ બધા જ પેપરો આપણે લાઈવમાં સોલ્યુશન કરાવીએ છીએ નવી ચેનલ ઉપર. તમે જોડાઓ, કોમેન્ટ સેક્શન કરો, તમે વિશેષ આપણે સારામાં સારી ફેકલ્ટીઓ દ્વારા એ સોલ્યુશન થાય છે. તમે એના પ્રશ્નો પણ પૂછી શકો છો કોઈ પણ. ચલો, હા ભાઈ, હા ને ઋષિકેશ, અમે ડાયરેક્ટ gandhinagar માંથી જ બીએડ કર્યું છે. અને આપણે કાલે એ આ જે ચુકાદો અત્યારે દરેકે દરેક હાયર સેકન્ડરીના જે વિદ્યાર્થીઓને નવો ચુકાદા માટે એક કીધું છે કે નવું નિમણૂક પત્ર ડાઉનલોડ કરવાનું કીધું છે, એની તમામ ઇન્ફોર્મેશન આપણે કાલે વિડીયોમાં લઈને આવીશું. તો બધા જ નવી ચેનલ ઉપર સબસ્ક્રાઈબ થઈ જજો, તો નવી ચેનલ ઉપર આપણે એ વિડીયો લાઈવ કરીશું. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. તમામ વિદ્યાર્થી મિત્રો, ટેટ ટાટની તૈયારી આજથી જ શરૂ કરી દો. ટાટ સેકન્ડરી ને ટાટ હાયર સેકન્ડરી આવી સમજો, હા ને, એટલે લખાણ કાર્ય સ્ટાર્ટ કરજો. અત્યારે બધા જ ફોર્મેટો ટૂંકા જ સમયમાં તમને આપણી ટેલિગ્રામ ચેનલ પર મળી જશે, તો જોડાવાનું ચૂકતા નહીં.